રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ડોક્ટર ભજનલાલ શર્મા અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ભારત પર્વમાં સહભાગી બન્યા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ પ્રથમવાર દેશની રાજધાની દિલ્હીની બહાર અને નર્મદા જિલ્લાના વૈશ્વિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના આંગણે ભારત પર્વ બે હજાર પચીસની રાષ્ટ્રીય કક્ષાની ભવ્ય ઉજવણી થઈ રહી છે, જેમાં શુક્રવારે રાત્રે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ડોક્ટર ભજનલાલ શર્મા અને ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારી અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સહભાગી બન્યા હતા. આ દિવસે રાજસ્થાનનું ઘુમર નૃત્ય, ગુજરાતનો રાસ અને આસામના બિહુ નૃત્ય થકી કલાકારોએ પોતાના રાજ્યની કલા, સાંસ્કૃતિક વારસાની ભવ્યતા દર્શાવતી ઝાંખી પ્રસ્તુત કરી હતી. ભારત પર્વમાં સહભાગી થયેલા રાજસ્થાનના મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્માએ જણાવ્યું હતું કે આજે આપણે સૌ ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી રહ્યા છીએ, જેમણે સમગ્ર ભારતને એકતાના સૂત્રમાં બાંધીને અખંડ ભારતના નિર્માણનું મહાન કાર્ય કર્યું હતું. આ મારું સૌભાગ્ય છે કે સરકાર સરદાર પટેલના સ્મારક સ્થળ એકતાનગર ખાતે ઉપસ્થિત થવાનો અવસર મળ્યો છે. એકતાની ભાવના અને રાષ્ટ્રના આર્થિક, રાજકીય એકતાના પાયા સરદાર પટેલે જ નાખ્યા હતા. તેમની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષની ઉજવણી પ્રસંગે દેશ માટે સમર્પિત થયેલા તેમના જેવા યોગદાનકર્તાઓને યાદ કરવા એ સાચા અર્થમાં રાષ્ટ્ર સેવાનો ઉત્સવ છે. યોગાનુયોગ વંદે માતરમની રચનાને પણ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે, જે આપણા સૌને ગૌરવની અનુભૂતિ કરાવે છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે ભારત દેશની સ્વતંત્રતા બાદ સરદાર પટેલનો દેશપ્રેમ અને તેમની રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા આજે પણ આપણને માર્ગદર્શન આપે છે, જે આવનારી પેઢીઓને પણ તે દિશામાં પ્રેરિત કરે છે. ભારતની વિવિધતા એ જ દેશની શક્તિ છે. વિવિધતામાં એકતા આપણું ગૌરવ છે. ભારત પર્વની ઉજવણી આપણને આપણી મૂળ સંસ્કૃતિ અને પરંપરા સાથે જોડે છે, આપણા સાંસ્કૃતિક મૂલ્યોને સમજવા અને તેનું સન્માન કરવા માટે એક અદ્ભુત મંચ પૂરું પાડે છે.